ભાવનગર યુનિવર્સિટીના B.Com સેમિસ્ટર એકના તાજેતરના પરિણામમાં વિદ્યાર્થીઓએ નબળું પ્રદર્શન કર્યું છે. અંગ્રેજી, ઇકોનોમિક્સ અને ટાઈમ મેનેજમેન્ટ વિષયોમાં વિદ્યાર્થીઓના નબળા પરિણામને લઈને એનએસયુઆઈ દ્વારા ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. જિલ્લાના વિદ્યાર્થીઓએ આ મુદ્દો એનએસયુઆઈ સમક્ષ ઉઠાવ્યો હતો. આ બાબતે એનએસયુઆઈએ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર એમ કે ત્રિવેદીને આવેદનપત્ર પાઠવ્યું છે. આવેદનપત્રમાં વિદ્યાર્થીઓને ત્રણેય વિષયોમાં દસ ટકા જેટલા ગ્રેસ માર્ક આપવાની માંગ કરાઈ છે. એનએસયુઆઈએ તાત્કાલિક પુનરાવલોકન પરીક્ષા પદ્ધતિની માંગ પણ કરી છે. મૂલ્યાંકન પ્રક્રિયામાં કોઈ ખામી હોય તો તેની તપાસ કરવા પણ રજૂઆત કરી છે. વિદ્યાર્થીઓના હિતમાં ઝડપી નિર્ણય લેવા માટે પણ માંગ કરી છે. આ રજૂઆત વખતે એનએસયુઆઈના આગેવાનો, કાર્યકરો અને સેમેસ્ટર એકના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.